વડોદરા નજીક આવેલી Gujarat State Fertilizers and Chemical Limited કંપનીના કોન્ટ્રાક્ટ કામદારોની છાટકણીના વિરોધમાં આજે મોટો હોબાળો મચ્યો હતો. 100થી વધુ શ્રમજીવીઓને છૂટા કરવામાં આવતા કામદારો અને નજીકના દશરથ ગામના ગ્રામજનોએ જીએસએફસીના મુખ્ય ગેટ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. પોસ્ટરો અને બેનર સાથે શ્રમજીવીઓએ જીએસએફસીના સામે ધરણા કર્યા અને ન્યાય આપો, ન્યાય આપો, કોર્ટના હુકમનું પાલન કરો અને મજદૂર એકતા જિંદાબાદ જેવા નારા લગાવ્યા. આ વિરોધમાં દશરથ ગામના સ્થાનિક લોકો પણ જોડાયા, જેઓએ શ્રમજીવીઓને સમર્થન આપ્યું અને સ્થાનિક લોકોને રોજગારી ન મળવાની ફરિયાદ ઉઠાવી. શ્રમજીવીઓએ જણાવ્યું કે છેલ્લા 8 મહિનાથી તેમને પગાર ચૂકવવામાં આવ્યો નથી, જેને કારણે તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે.
આજ રોજ અત્રે ઉપસ્થિત આ શ્રમજીવી જે છે એમને છેલ્લા 10-12 વર્ષથી GSFC તરફથી ન્યાય નથી મળી રહ્યો અને ન્યાયની અમે યાચિકા ઘણી બધી દાખલ કરેલ છે, ઘણા બધા પ્રયત્નો કરેલ છે, તેમ છતાં પણ એનું કંઈ પણ નિરાકરણ આવતું નથી. તેના સંદર્ભની અંદર અમે અને અમારા શ્રમજીવી જે છે એ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા અમે જઈ રહ્યા છે. એના સંદર્ભની અંદર આ ટીમ અમારી સાથે છે અને એમના ન્યાયનો હક અપાવવા માટે અમે તત્પર થયા છે.
તમારી મુખ્ય રજૂઆત શું છે?
અમારી મુખ્ય રજૂઆત એ જ છે કે જીએસએફસીને કોર્ટનો હુકમ છે. આ શ્રમજીવી લોકોનો 2015થી કોર્ટમાં કેસ ચાલુ છે. એનો એક વચગાળાનો હુકમ એવો છે 2017ના રોજ કે જ્યાં સુધી કોઈ નવો ચુકાદો ના આવે ત્યાં સુધી આ શ્રમજીવીઓનો પગાર ધોરણ ચાલુ રહેવું જોઈએ. આ શ્રમજીવીઓની ઉપર કોઈ દબાણ કરીને એમને નોકરીથી છૂટા કરવામાં ના આવે. તેમ છતાં પણ GSFC આ કોર્ટનું ઉલ્લંઘન કરી રહી છે કાયદાનું અને ફેબ્રુઆરી 2025થી આમનો પગાર સદંતર બંધ છે. તો આ શ્રમજીવીઓનું ગુજરાન કેવી રીતના ચાલશે?
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.